હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો જો અત્યારે સવારનો ટાઈમ છે, તો આપણે બધું કામ થઈ ગયું, તો આપણે જો નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા, કેમ કે જાઉં byt dwarka. તો અમે બધા તૈયાર થઈને જો બેઠા, પણ રિક્ષા આવે એટલે અમે સ્પેશિયલ બંધાવી, તો એની વાટ જોઈએ હવે. તો જો અમે બધા તૈયાર થઈ ગયા. ક્રિશી, ક્યાં જાવ? ટાટા. ક્યાં જાવ તારે? જે જે કરવા. તું કેમ જે જે કરે? એમ કરે. બૂટ આપી દેવા અમકુને, વામિકાને આપી દે પહેરવા. હે ઋષિએ જો વામિકાના બૂટ પહેર્યા, પણ એને બૂટ પહેરીને દેતો નથી, લઈને ફરે. વામિકાને દે ને જો, આ દે દે, સીવાળા છે તો દેવાના કોઈને નહીં. કા તો જો અમે તૈયાર થઈ ગયા, હવે જવાની તૈયારી કરીએ. રિક્ષા આવે એટલી જ વાર છે, તો ચાલો હવે જઈએ. તો ફાઇનલ byt dwarka પૂગી ગયા અને byt dwarka મસ્ત મજાના દર્શન કરી લીધા. દર્શન કરી અને આપણે આવી ગયા છે શોપિંગ મોલમાં, તો જોઈ લઈએ શોપિંગ કરવા. તો જો આપણે શોપિંગ કરીને આવી ગયા તો થોડી ભૂખ લાગી, એટલે જો આપણે નાસ્તો કરવા બેસી ગયા. કેમ કે થોડીક થાકી ગયા એટલે એનર્જી તો કરવી પડે ને, તો નાસ્તો કરી લઈએ. ચાલો નાસ્તો કરવા. પછી જો આપણે ઘરે પૂગી ગયા, ઘરે પૂગી પછી થોડું ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈ પછી જમવાનું બપોર ટાણું હતું તો અમે બધું જમી લીધું. પછી તો આપણે ચાલો ફ્રી થયા તો અત્યારે બતાવી લઈએ કે હું હું ખરીદી કરી, તો જોઈ લઈએ આપણે. આટલી વસ્તુ જો ખરીદી કરી. ત્યાં થોડી વાર થયું તો મારા ભાભીની ઠેલા ભરે જવાની તૈયારી કરે હવે. તો હું જવાની તૈયારી છે તો આપણે આ લોકો લીંબુ શરબત બનાવીએ, તો બનાવીને જો બધી પીવા બેસી ગયા. તો ચાલો બધા પીવા. જો વામકુ તો જો લીંબુ શરબતનો ગ્લાસ ને પર્સ લઈને બધું બેસી. અમિકા શું કરે? હે શું કરે? આ બાજુ આવતી રે. જો એને રમત થઈ ગયું અમિકાને. એ એ ઢોરાઈ. રાતનું જો જમવાનું તૈયાર થઈ ગયું તો અમે બધા જો જમવા બેસી ગયા. તો ચાલો બધા જમવા. તો જમવામાં જો આવું બધું છે, રોટલી, શાક ને ખીચડી, છાશ ને અથાણા ને. તો જો અમે બધા જમવા બેસી ગયા, તો ચાલો બધા જમવા. અને અમારો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.